Ahmedabad BRTS જનમિત્ર કાર્ડની નવી ઇશ્યૂ કામગીરી છેલ્લા 6 મહિનાથી બંધ હાલતમાં છે, જેના કારણે મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડે છે. કાર્ડ ન મળતા 40% ડિસ્કાઉન્ટનો લાભ મળતો નથી. ટિકિટ માટે લાઇનમાં ઊભા રહેવું પડે છે. જનમિત્ર કાર્ડનો કોન્ટ્રાક્ટ ધરાવતી કંપની ટેકનિકલ ખામી દૂર ન કરી શકતા 6 મહિના પહેલા કોન્ટ્રાક્ટ રદ કરાયો. હવે બીઆરટીએસ તંત્રે ટૂંક સમયમાં જનમિત્ર કાર્ડને બદલે પાસ ઇસ્યુ કરવાનું આયોજન કરી રહી છે, જેમાં કાર્ડના તમામ લાભ મળશે. જો કે બીઆરટીએસના જનરલ મેનેજરે આ અંગે પ્રશ્નોના જવાબ આપવાનું ટાળ્યું હતું.
પેલા સુવિધા બરાબર હતી, 40% ડિસ્કાઉન્ટ મળતું એમાં. મુસાફરી 30 રૂપિયાની જગ્યાએ 20 રૂપિયામાં થતી, પણ હવે 30 રૂપિયા દેવા પડે છે પાછા. એટલે થોડીક આમ સ્ટુડન્ટ છે એટલે થોડીક મુશ્કેલી પડે.
હા, પહેલાં કાર્ડ હતું એટલે ત્યારે સ્ટુડન્ટ કાર્ડ હતું, જેમ કે 40% ડિસ્કાઉન્ટ મળતું ત્યારે સારું હતું, જેમ કે 20 રૂપિયાની ટિકિટ 12 રૂપિયામાં મળતી. બટ હવે તો શું, લાઇનમાં ઊભું રહેવું પડે એટલે લેટ પણ થાય માણસને.